તો વાયરલ વીડિયો મુદ્દે નારણ કાછડિયાએ પ્રતિક્રિયા આપી કાર્યકર્તાઓની લાગણી હતી તે વ્યક્ત કરી છે. કોંગ્રેસમાંથી આવેલા લોકોને પ્રાધાન્ય આપ્યું હતું તો ભાજપના કાર્યકર્તાઓ વર્ષોથી મહેનત કરે છે. જનતાના તુકારા કાર્યકર્તાઓએ સહન કર્યા છે. કોંગ્રેસમાંથી આવેલાને તાત્કાલિક પદ મળી જાય છે તેવું નારણ કાછડિયાનું કહેવું છે.
અમરેલી લોકસભાનું દોઢ લાખથી વધારે મતદાન ઓછું થયું એ બાબતની ચર્ચા થઈ ત્યારે કાર્યકર્તાઓની અંદરથી એક એવો સૂર આવ્યો કે ભાઈ, કાર્યકર્તાઓની નીરસતા અને મતદારોની ઉદાસીનતા જે કંઈ કારણ છે એ ભારતીય જનતા પાર્ટીના જૂનામાં જૂના કાર્યકર્તા હોય એને સાઇડલાઇન થાય અથવા તો એમની અવગણના થાય, એમની નીરસતા દેખાતી હતી ને એમાં એ જે અંદરનું જે પેલું હતું ચિંતા એ અમારી આગળ વ્યક્ત કરતા હતા. ત્યારે એ પણ કહેવાનું થતું હતું કે ભાઈ, કોંગ્રેસમાંથી અથવા તો અન્ય પાર્ટીમાંથી સવારે આવે, બપોરે અમને હોદ્દા મળી જાય, બીજી દી પદ મળી જાય. ને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી, ત્રીસ ત્રીસ વર્ષથી, પચીસ વર્ષથી જે રાત દિવસ ભારતીય જનતા પાર્ટીનું કામ કરતો હોય, રાત દિવસ દોડતો હોય, દરેક ચૂંટણીઓમાં, દરેક નાના મોટી ચૂંટણીઓમાં વંદે માતરમ, ભારત માતા કી જયના નારા લગાવતો હોય, ઝંડા લગાવતો હોય, બૂથ ઉપર બેસતો હોય અને દરેક વિપક્ષોના ગાળો ખાતો હોય, એમના તુકારા ખાતો હોય, એમની સામે બાથ ભીડીને લડતો હોય અને જ્યારે એમને કે એમને એમના ગામનો અથવા તો એમના તાલુકાનો કે વિસ્તારનો કાર્યકર્તાને અન્ય પાર્ટીમાંથી લેવામાં આવે ત્યારે એને પૂછવામાં પણ નથી આવતું. એ કાર્યકર્તાનો બળાપો હતો.